જૂનાગઢ જિલ્લા સહિત ગીર સોમનાથ જિલ્લા અને ગુજરાતભરમાં હાલ મેઘમહેર યથાવત છે. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં અને જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે નદી નાળા અને વોકળાઓ છલોછલ થઈ રહ્યા છે, ત્યારે મોટાભાગના જળાશયોની અંદર નવા નીરની આવક થઈ છે અને ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આવેલ હિરણ 2 જળાશયની અંદર જે ડેમ આવેલો છે તે ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, અમારા દ્વારા પણ આપને માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. આપ ન્યૂઝ ચેનલ મીડિયાના માધ્યમથી જોતા હોય છે, ત્યારે અમારા દ્વારા પણ આપને અપીલ કરવામાં આવે છે કે આપ આપના માલઢોરનું સાચવજો. સાથે સાથે નીચાણવાળા વિસ્તારની અંદર ખાસ નદીના પટમાં અવર જવર ન કરવી તેનું ખાસ ધ્યાન રાખજો.